હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું સેમ હોટલમાં ખાતા હોય એ રીતની લચ્છા પ્યાજ. અને તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબમાં જઈ અને આ રીતે સર્ચ કરો prachi modi and family. આ રીતે સર્ચ કરવાનું છે અને સબસ્ક્રાઈબના બટન પર આ રીતે ક્લિક કરવાનું છે. આ રીતે નોટિફિકેશનના બટન પર, ઓલના બટન પર આ રીતે ક્લિક કરશો એટલે જે પણ હું નવા વીડિયો મૂકું એની તમને જાણ થશે. તો લચ્છા પ્યાજ બનાવવા માટે આપણે આ રીતે મોટી સાઇઝની ડુંગળી લઈ લઈશું. આનાથી પણ મોટી હોય તો પણ લેવાની, અને આ મીડિયમ સાઇઝની મેં ડુંગળી અહીંયા લીધી છે. લચ્છા પ્યાજ બનાવવા માટે આપણે મોટી સાઇઝની ડુંગળીનો જ ઉપયોગ કરવાનો હોય છે. તો ડુંગળીની ઉપરથી આપણે છાલ કાઢી દઈશું અને આને ગોળ શેપમાં આપણે કટ કરીશું આ રીતે. તો ગોળ શેપમાં આ રીતે હું બધી જ કટ કરી દઈશ. અને જો તમે આ રીતે કોઈ દિવસ ના બનાવી તો ચોક્કસથી ટ્રાય કરો, બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. આપણે હોટલમાં જઈએ છીએ ત્યારે આ રીતે ડુંગળી આપતા હોય છે લચ્છા પ્યાજ, તેનો ટેસ્ટ એકદમ અલગ આવતો હોય છે. તો આ રીતે ગોળ કટિંગ કરીને એના લેયર બધા જ આ રીતે અલગ કરી દેવાની છે, રિંગ શેપમાં લાવી દેવાની છે. આ રીતે બધી ડુંગળી અલગ કરી દેવાની છે ગોળ કટિંગ કરીને. ડુંગળી આ રીતે બધી છૂટી કરી દઈશું આપણે. હવે આને આપણે ઠંડા પાણીમાં ડુબાડવાની છે, એટલે કે આ ફ્રીજનું ઠંડુ એકદમ પાણી હોય એ આપણે અંદર નાખવાનું છે આ રીતે. એટલે ડુંગળી આપણી એકદમ કડક જ રહે, નરમ ના પડે. અને આને એકથી બે મિનિટ માટે ઠંડા પાણીમાં એકદમ ચિલ્ડ વોટરમાં આપણે રાખીશું અને એકથી બે મિનિટ પછી આને કાઢી લઈશું. તો હવે એને હું કાઢી લઈશ. લચ્છા પ્યાજ બનાવો એટલે આ પ્રોસેસ તો ખાસ કરવી. તો એને અલગ વાસણમાં મેં કાઢી લીધી છે ઠંડા પાણીમાંથી. હવે આપણે બધા મસાલા કરીશું આમાં. તો અહીંયા મીઠું નાખવા નાખવાનું છે, સંચળ પાવડર મેં નાખ્યું, થોડું લાલ મરચું નાખ્યું, ધાણા જીરું પાવડર અને ચાટ મસાલો અને લીંબુનો રસ નાખ્યો છે. આટલી વસ્તુ નાખવાની છે આપણે આમાં. અને હવે આપણે મિક્સ કરી દઈશું. આ એકદમ ઇઝી રીત છે લચ્છા પ્યાજ બનાવવા માટેની. જો તમે આ રીતે ના બનાવીને ખાધી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ ટેસ્ટ આવશે. અને તમને આ લચ્છા પ્યાજની આ રીત ગમી હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. અને તમે પણ આ રીતે બનાવતા હોય તો મને કહેજો ચોક્કસથી કોમેન્ટમાં. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.